વડોદરા માંજલપુર વિસ્તાર દરબાર ચોકડી 232 રેલવે ક્રોસિંગ પાસે ખોડીયર નગર ખાતે ભાથુજી મંદિર પટાંગણમાં ભંડારાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ખોડિયાર નગર, આસ્થા ડુપ્લેક્સ, પુંજાભાઈ પાર્ક, શિવમ ડુપ્લેક્સ, રણછોડ નગર અને અન્ય સોસાયટીઓ દ્વારા આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર માસ નિમિત્તે ખોડિયાર નગરમાં ભંડારો અને જવારાનો કાર્યક્રમ ભાથુજી મંદિરના પટાંગણમાં રાખવા આવ્યો હતો. જવારાનું વિસર્જન ડીજે સાથે નાચતા ગાતા અને ગરબાના તાલે દ્વારાનું વિસર્જન ખોડિયાર નગરથી નીકળી દરબાર ચોકડી, માંજલપુર ગામ અને માંજલપુર નાકા થઈ ડીજે સાથે શોભાયાત્રા સિંધ રોડ પૂર્ણ કરવામાં આવી. મહીસાગર માતા નદીમાં જવા
આ ભંડારા વિશે શું કહેવા માંગો છો?
આ ભંડારામાં ચૈતર માસનો અમે ભંડારો કરીએ છીએ ભાથી દાદાનો. આ વિસ્તાર છે 232 રેલવે ફાટક, ખોડિયાર નગર, ન્યૂ માંજલપુરમાં ખોડિયાર નગર વિસ્તારથી જ આ ઓળખાય છે. અમે છેલ્લા 5-7 વર્ષથી આ ભંડારા કરીએ છીએ અને આ ભાથી દાદાનું મંદિર છેલ્લા મારી સમજણમાં અને મારા જાણકારી મુજબ છેલ્લા 30-40 વર્ષથી તો હું મારી સમજણથી જોઈ રહ્યો છું. મારા વડીલો કદાચ કરતા હશે અને વડીલો કરતાં કરતાં અમે છોકરાઓએ અત્યારે સારી એવી પ્રગતિ કરી છે. છેલ્લા 3-4 વર્ષથી અમે ભંડારા પણ કરીએ છીએ અને આ વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં આસ્થા ડુપ્લેક્સ, શિવન ડુપ્લેક્સ, પુંજાભાઈ પાર્ક, રણછોડ નગર, આ એક વિસ્તારમાં આટલી સોસાયટીઓ આવેલી છે. અહીંના ભાવિ ભક્તો ચૈતર મહિનામાં જાહો જલાલીથી ભંડારા કરે છે અને લીલા લહેર કરે છે. નવરાત્રિમાં ગરબાનો પણ પ્રોગ્રામ કરીએ છીએ. આ ચારેય સોસાયટીના ભાવિ ભક્તો અને ભાથુજી યુવક મંડળ જે કંઈ આ એક મહેનતથી છોકરાઓએ કામ કર્યું છે, એટલે સાથ સહકાર આપ્યો છે બધી સોસાયટીના લોકોએ અને દાતાઓ. હું તો પહેલાં આ વિસ્તારના દરેક દાતાઓનો એ માગું છું કે ખરેખર એમને મન, તન અને ધનથી જે કંઈ સેવા આપી રહ્યા છે એમનો ખૂબ ખૂબ એક ભાથુજી યુવક મંડળ તરફથી હું એમને ધન્યવાદ આપું છું.
આજે કયો કયો કાર્યક્રમ હતો?
આજે સવારમાં જવારા વરાવાનો વિસર્જનનો પ્રોગ્રામ હતો, એ 10થી 12માં અમે પતાયો. ત્યાર પછી અત્યારે એક ડાયરાનું આયોજન રાખ્યું છે. 5થી 7 હજાર માણસની ભોજન પ્રસાદીનો પણ પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
આનીમાં તમારા ખોડિયાર યુવક મંડળમાં કેટલા કાર્યકર્તાઓ છે?
અમારા ખોડિયાર યુવક મંડળમાં ઓછામાં ઓછી 100થી 150 છોકરાઓ છે. એની અંદર બધા જ સોસાયટીના લોકોએ સાથ સહકારને ભાગ લીધો છે. સેવા.
આપનો પરિચય?
હે?
આપનું નામ?
હું આ વિસ્તારમાં, મારું નામ સોમાભાઈ પૂંજાભાઈ સોલંકી છું. હું પૂંજાભાઈ પાર્કમાં રહું છું.
આ કાર્યક્રમમાં આયોજક કોણ છે?
આપણા આ ભાથુજી યુવક મંડળમાં આજે છેલ્લા 2 વર્ષથી અમારે ત્યાં ખોડિયારનગર, રણછોડનગર, પુંજાભાઈ પાર્ક દરેક મંડળની અંદર પણ મેન અમારા કરતા ધરતા જે ખોડિયારનગરની અંદર ભગતભાઈ પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે કેતનભાઈ જે આ ભંડારાનું આયોજન કરે છે અને એની અંદર અમારા 100થી 150 છોકરા જે ખોડિયારનગર, રણછોડનગર, પુંજાભાઈ પાર્ક, આસ્થા ડુપ્લેક્સ, સિવન એન્કલેવ એની અંદર તમામ આ લત્તાના છોકરા એમને સપોર્ટ કરી અને આ ભંડારાનું આયોજન કરી રહ્યા છે.
છેલ્લા કેટલા વર્ષથી આ કાર્યક્રમ રાખો છો?
છેલ્લા લગભગ એવું સમજો તો 2થી 3 વર્ષથી આ ભંડારાનું આયોજન કરે છે. કોરોના પહેલાં બી કર્યું હતું, પણ કોરોના બાદ આ ભંડારાનું સ્થગિત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી છેલ્લા 2-3 વર્ષથી કન્ટિન્યુઅસ આ ભંડારાનું આયોજન ચાલે છે.
આ ખોડિયાર યુવક મંડળ દ્વારા અન્ય કયો કાર્યક્રમો કરવામાં આવે છે?
ખોડિયારનગર આ ભાથુજી યુવક મંડળ દ્વારા જે આપણા રાહત દરે, મતલબ મેં જેવું કે સુનામી આવે કે પાણી વરસાદના સિઝનની અંદર લોકો તકલીફમાં હોય છે ત્યારે એમને જમવાનું, ભોજન બધું પહોંચાડવામાં આવે છે. નવરાત્રિનું એક આયોજન કરવામાં આવે છે, ગણેશ સ્થાપનાનું આયોજન કરવા છે. એટલે આ આખા લત્તાની અંદર આ એક જ જગ્યા ઉપર ઘણા બધા પ્રોગ્રામ થાય છે.
આપનું નામ?
મહેશસિંહ સોલંકી.
આજે કયો કાર્યક્રમ છે અને કયા સ્થળ પર રાખેલો છે?
આજે અમારા આ વિસ્તાર જે ખોડિયારનગર, રણછોડનગર, પુંજાભાઈ પાર્ક, આસ્થા ડુપ્લેક્સ, સેવન એન્કલેવ, જે ભાથીજીનું એક મંદિર છે અમારું, તે ઘણા વર્ષો જૂનું છે, મારા જન્મ પહેલેનું. એમાં અમે છેલ્લા 2-3 વર્ષથી જે ભાથુજી યુવક મંડળ છે તેના દ્વારા અમે આ ભંડારાનું આયોજન કરીએ છીએ.
આજે જવારા ક્યાંથી નીકળીને ક્યાં પૂર્ણ કરવામાં આવ્યા?
આજે અમારા ભાથુજી યુવક મંડળ દ્વારા જે 7 દિવસ પહેલાં જવારાની સ્થાપના થઈ, એનું આજે વિસર્જન અમારા ભાથુજી મંદિરથી લઈ સિંગરોડ જે મહીસાગર નદીના કિનારે એનું વિસર્જનનું પૂર્ણ વિરામ થયું.
કેટલા ભાવિ ભક્તોએ લાભ લીધો હતો?
એમાં અમારા ભાથુજી યુવક મંડળ દ્વારા આજે ભંડારાનું આયોજન થયું. એમાં લગભગ કમસે કમ 5થી 7 હજાર માણસનું આ ભંડારાનું આયોજન કર્યું. એમાં દરેક લોકોએ સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમે.
આપનું નામ?
મહેશસિંહ સોલંકી.